બાંગ્લાદેશમાં થોડા સમય પહેલાં રાજકીય પરિવર્તન આવ્યું. એ એમનો આંતરિક મામલો છે. પ્રજાએ નક્કી કર્યું અને આંદોલન થયું ને સરકાર ઉથલાવી. પરંતુ એ રાજકીય પરિવર્તન ધર્માંધતામાં અને ધાર્મિક પરિવર્તનની અંદર પરિણત થયું એવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જે કોઈ સરકાર હોય, સરકારનું મુખ્ય કર્તવ્ય છે કે પ્રજાનું રક્ષણ કરવું, સર્વે નાગરિકોનું રક્ષણ કરવું, એ ગમે તે ધર્મના હોય, ગમે તે જાતિના હોય. જ્યારે બાંગ્લાદેશની અંદર આ બહુ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે હિન્દુઓ પ્રત્યે અત્યાચારો થઈ રહ્યા છે. મુસ્લિમ ધર્માંધ વ્યક્તિઓ અને સંગઠનોને રોકવાનો પ્રયત્નમાં સરકાર સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. અને એ પણ મને સમજાતું નથી, આંતરરાષ્ટ્રીય સ્તરે માનવ અધિકાર માટે થોડા થોડા સમય ભારત વિરુદ્ધ અને ઘણા બધા દેશો વિરુદ્ધ ઝંડા લઈને ઊભા થનારા સંગઠનો અને રાષ્ટ્રો બાંગ્લાદેશમાં થઈ રહેલા નરસંહાર પ્રત્યે કેમ ચૂપ છે એ મને સમજાતું નથી. એટલું જ નહીં, યુનાઇટેડ નેશન્સ પણ, જે વિશ્વ શાંતિ સ્થાપવા માટેનો મૂળ ઉદ્દેશ્યથી જેની સ્થાપના થઈ છે, એ સંગઠન પણ એ બાબત તરફ ઉપેક્ષા સેવી રહ્યું છે. એ પણ અત્યંત દુઃખજનક છે. આ પ્રસંગે અત્યારે સર્વ હિન્દુઓ સાથે અમે ગુજરાતના અને ભારતના સર્વ સંતો વતી અમે સંવેદના વ્યક્ત કરીએ છીએ. સરકાર એ બાંગ્લાદેશની સરકાર સામે કડક પગલાં લે અને ત્યાં રહેલા સર્વ હિન્દુઓનું રક્ષણ થાય એ અંગે યોગ્ય આંતરરાષ્ટ્રીય સ્તરે ઘટતું કરે. નો ડાઉટ, સરકાર ઘટતું કરી જ રહી છે, પણ એની મર્યાદા હશે, પણ તેમ છતાંય જે અકલ્પનીય પીડાઓ અને દ્રશ્યો જે વિડીયો દ્વારા આવી રહ્યા છે એ આપણા માટે અસહ્ય છે અને અમારું હૃદય અત્યંત દ્રવિત છે. સાધુ સમાજ વતી હું ખાતરી આપું છું કે બાંગ્લાદેશથી આવેલા હિન્દુઓને પ્રસ્થાપિત કરવામાં સાધુ સમાજ સંપૂર્ણપણે એ લોકોને મદદ કરશે. અને સર્વ હિન્દુ સમાજને હું આવાહન કરું છું કે આ ઘોર અત્યાચારની ઘટનાને વખોડે અને સમાજ એ લોકો પ્રત્યે સંવેદના સાથે સર્વરૂપે સહાયભૂત થવા માટે જોડાય એ મારી વ્યક્તિગત અપીલ છે. આવતીકાલે સાંજે 4 વાગે હિન્દુ અસ્મિતા મંચ દ્વારા આ ઘોર કૃત્યનો વિરોધ કરવા માટે એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હું પણ એમાં જોડાવાનો છું. સાંજે 4 વાગે બહુમાળી ભવનથી કલેક્ટર ઓફિસ સુધી જઈને કલેક્ટરશ્રીને આવેદન આપવાનું છે. આ રેલીમાં રાજકોટના સર્વ હિન્દુઓ આપણા હિન્દુ ભાઈઓ બહેનો પ્રત્યે એમને ન્યાય મળે એ ભાવનાથી આપ જોડાવો અને રેલીને વધુ સફળ બનાવો એવું સૌને અપીલ કરું છું.